અમદાવાદમાં એકાઉન્ટ ફ્રીઝ કરવા અંગે કોંગ્રેસ રસ્તા પર બેસી ગઈ છે. શક્તિસિંહની અટકાયત થતાં જ કાર્યકર્તાઓએ પોલીસની ગાડીઓ ઘેરી લીધી હતી. IT વિભાગ દ્વારા કોંગ્રેસ પાર્ટી અને યુથ કોંગ્રેસના એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા છે. એને લઈને દેશભરમાં કોંગ્રેસના કાર્યકર્તાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં પણ આજે પ્રદેશ પ્રમુખની હાજરીમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓનું એકાઉન્ટ ફ્રીઝ કરવા બાબતે વિરોધ કરી રહ્યા હતા. પોલીસે રસ્તા રોકી વિરોધ કરી રહેલા કાર્યકર્તાઓની ટીંગાટોળી સાથે અટકાયત કરી હતી. જ્યારે પ્રદેશ પ્રમુખની અટકાયત કરી ત્યારે કાર્યકર્તાઓ પોલીસની ગાડી પર ચડી ગયા હતા, જેથી પોલીસ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું.
कांग्रेस के अकाउंट फ्रीज है, क्या कहोगे? ટીવી નાઇન જરા લઈ લો. ભારતીય જનતા પાર્ટીએ ભય મુક્ત ભ્રષ્ટાચાર કર્યો. અમે સદંતર વિરોધ કરતા હતા કે આ બે- બોન્ડની યોજના એ ભ્રષ્ટ યોજના છે. એમ છતાં ધન સંગ્રહ માટે જે યોજના લાવ્યા હતા, જેને સુપ્રીમ કોર્ટે કહ્યું કે આ તો લોકતંત્રમાં ભ્રષ્ટાચારને પ્રોત્સાહિત કરનારી યોજના છે, અને સુપ્રીમ કોર્ટે કહ્યું કે સત્તા પક્ષ આ રીતે લાભ આપીને લૂંટ ચલાવે ન ચાલે, અને એના કારણે બોન્ડ યોજના બંધ થઈ. ત્યારે બીજી તરફ જેમણે જનતાના આશીર્વાદ અને લોકોના સમર્થનથી કોંગ્રેસ પાર્ટી એક વિરોધ પક્ષની અત્યારે ભૂમિકા બજાવે, એ પણ ભૂમિકા ન બજાવી શકાય એટલા માટે કોંગ્રેસ પક્ષના એકાઉન્ટ ઉપર તાળાબંધી કરી. આ તાળાબંધી એ લોકશાહી ઉપરની તાળાબંધી છે. જનતા આખરે જોવે છે અને લોકોની અદાલતમાં અમે આજે મહાત્મા ગાંધીજીના મૂર્તિના સામે અમારું આ પ્રદર્શન રાખ્યું છે કે લોકશાહીમાં લોકો આ વાતને જાણે અને એમની અદાલતમાં આ મુદ્દો લઈને આવ્યા છે. એક તરફ બેરોજગારી છે, મોંઘવારી છે, અન્યાય છે, ખેડૂતો દુખી છે, નાનો વેપારી બરબાદ થયો છે, નાના ઉદ્યોગકારો મુશ્કેલીમાં છે, ત્યારે જનતાના પ્રશ્નોને વાચા આપનાર વિરોધ પક્ષના એકાઉન્ટ ઉપર તાળાબંધી એ લોકશાહી ઉપર તાળાબંધી છે. એના વિરોધમાં અમારું આ પ્રદર્શન.
कांग्रेस की न्याय यात्रा से सरकार डर गई है क्या?
ચોક્કસ, અમારી ન્યાય યાત્રા લોકશાહી બચાવવા માટે, લોકોના ન્યાય માટે રાહુલ ગાંધીજીની યાત્રા શરૂ છે. ગુજરાતમાં પણ પાંચ દિવસ આવશે.
Bureau report, Janadesh news, Ahmedabad.